બહેનો સ્વમાનભેર રોજગારી મેળવી શકે તે માટે કાર્યરત ભાવનગર ઇનોવેટ હર આયોજિત સી માર્કેટમાં સહભાગી થનારી શહેરની અગ્રણી મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ મેઘાણી મિની હોલ ખાતે યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં શ્રીમતી અમરજ્યોતિબા ગોહિલ, ડૉક્ટર નિધિ વસાણી અય્યર, નેહલબેન ગઢવી, ભાવનાબેન અંધારિયા અને અન્ય મહિલાઓએ આ તકે પ્રાસંગિક વક્તવ્ય આપ્યા હતા. જુદા જુદા ક્ષેત્રમાં પારંગત મહિલાઓનું સ્વાગત કરાયું હતું. સાથોસાથ કથક નૃત્ય અને રાસની રમઝટ કલા ગ્રુપના કલાકારોએ જમાવી હતી. કાર્યક્રમ વિશેની માહિતી શ્રીમતી અંબિકા ટેકરીવાલે આપી હતી.
बस एक दो बातें बोलना चाहूँगी कि to do something like this, it takes a lot of time consuming also and a lot of money is needed also. We should all dig into our pockets from time to time and help करें ताकि बहुत सारी औरतों को ये हेल्प मिले।
હાથ પકડીને આગળ વધારી રહ્યા છે બધાને. આઈ સીન કે બધું એમએસએમઈના એ લોકોએ જે સેમિનાર્સ કર્યા છે, બધાને એના વિશે ઇન્ફોર્મેશન આપે.
સંગીત એક ચિકિત્સા પણ છે. હું એ ચિકિત્સા રૂપે પણ કાર્ય કરું છું.
શું અત્યારે એઆઈનો જમાનો છે. બધા નીતિબેન, એક સર્વે કરજો અહીંયા, જો એઆઈ કોઈ પણ સ્ત્રીઓ વાપરતી હોય તોની વાત છે. એઆઈની અંદર તમે એવું પૂછો ને કે મને એક સીઈઓની એક ઇમેજ બનાવી દો, તો એ તમને સ્ત્રીની બનાવી દે છે. હવે એમાં તો ડેટા કયા ફીડ કર્યા છે? એક માણસે નાખેલા. એનો અર્થ એ છે કે બે હજાર ચોવીસમાં પણ એમાં એવા ડેટા નખાણા છે, કોઈ સીઈઓ સ્ત્રી ન હોઈ શકે, પુરુષ હોઈ શકે. ટાઈ.
બરાબર, આટલા બધા રંગો હોવા છતાં પણ આપણે કેમ આજે સફર કરીએ છીએ? મહિલા દિવસ કેમ અલગથી મનાવવો પડે છે? કારણ કે આપણે શું કરીએ છીએ? બાંટતી હું મેં હંમેશા, રખતી હું કહાં ખુદ કે લીએ કુછ. એટલે આપણે હંમેશા વહેંચવામાં જ માનીએ છીએ, પણ આ બધું વહેંચવામાં છે ને ક્યારેક આપણે આપણી જાતને ભૂલી જઈએ છીએ અને અમે હંમેશા
घूमे गोरी घूमे गोरी चली कहाँ चोरी चोरी, हवा से है बंधी डोरी। गलियों में भागती, सोती ना जागती, कूदती फांदती, रातों में चांदनी है चांद पीछे पड़ा। गलियों में भागती, सोती ना जागती, कूदती फांदती, रातों में चांदनी।